હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government In ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે અગત્યની સૂચના આવેલી છે. મિત્રો, નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી જાહેરાત ક્રમાંક એકસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ અને નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ જાહેરાત ક્રમાંક આઠ બે હજાર પચીસ છવ્વીસ ની પરીક્ષા મિત્રો સાત નવ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. તે સંબંધી મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. વિગતે જોઈએ મિત્રો, આયોગ દ્વારા નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી જાહેરાત ક્રમાંક એકસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ અને નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ જાહેરાત ક્રમાંક આઠ બે હજાર પચીસ છવ્વીસની પ્રાથમિક કસોટી સાત નવ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. પ્રસ્તુત બંને જાહેરાતમાં ઉમેદવારી નોંધાવેલ કોમન દિવ્યાંગ ઉમેદવારોએ સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન ઓજસની વેબસાઇટ પર જઈ ભરવાની રહેશે. જાહેરાત ક્રમાંક એકસો સત્યાવીસ અને જાહેરાત ક્રમાંક આઠ ના કોમન દિવ્યાંગ ઉમેદવારોએ જાહેરાત ક્રમાંક એકસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસના પ્રવેશ પત્રમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર પરથી આ પરીક્ષા કસોટી આપવાની રહેશે. ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોએ બંને ભરતીમાં ફોર્મ ભરેલું હોય તો એકસો સત્યાવીસ નંબરની જાહેરાત પરથી જે કોલ લેટર ડાઉનલોડ થશે તેના પર એક્ઝામ આપવાની રહેશે અને તેઓએ આ જાહેરાતની પ્રાથમિક કસોટીમાં મેળવેલા ગુણ બંને જાહેરાતોમાં ધ્યાને લેવાશે. જાહેરાત ક્રમાંક એકસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ અને આઠ બે હજાર પચીસ છવ્વીસ પૈકી એક કરતા વધુ જાહેરાતમાં ઉમેદવારી નોંધાવેલ કોમન દિવ્યાંગ ઉમેદવારોએ સેલ્ફ ડિક્લેરેશન આપવા માટે ઓજસની લિંક આપેલી છે, તેના પર જે ક્લિક કરી સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન આપવાની રહેશે. તેમાં ચૂક થઈ હતી તેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારીની રહેશે. સેલ્ફ ડિક્લેરેશન ભરવાની પદ્ધતિ અહીં આપેલી છે મિત્રો. વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ મિત્રો, હોમ પેજ પર સેલ્ફ ડિક્લેરેશન મેનુમાં જઈ ઓનલાઈન સેલ્ફ ડિક્લેરેશન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સંબંધિત જાહેરાતમાં પોતાનો કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ તેમજ કેપ્ચા કોડ નાખી, વિગતો નાખી ઓકે બટન પર ક્લિક કરી સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ખુલશે અને ત્યારબાદ ફોર્મ ભરવાનું છે. ખાસ નોંધ આપવામાં આવેલી છે કે જે ઉમેદવારો યુક્ત બે જાહેરાતો પૈકી એક જ જાહેરાત ભરતીમાં ઉમેદવારી નોંધાવેલ હોય તેવા ઉમેદવારોએ સેલ્ફ ડિક્લેરેશન આપવાનું થતું નથી, તે ખાસ ધ્યાનમાં લેવું. બંને ભરતીમાં ઉમેદવારી નોંધાવેલ હોય તેમણે જ આપવાનું છે. ઉપરયુક્ત સેલ્ફ ડિક્લેરેશન આપવાની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની રહેશે. તેમાં ચૂક થઈ હતી કે ઉમેદવાર જે તે વિગતો ભરેલ ન હોય તેને જે તે સંબંધિત પેપરના ગુણ મળવાપાત્ર થશે નહીં, તેમજ તે અંગેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની રહેશે. તે સિવાય અન્ય કોઈ માધ્યમથી ઓફલાઈન સેલ્ફ ડિક્લેરેશનની વિગતો સ્વીકારવામાં આવશે નહીં. અને સેલ્ફ ડિક્લેરેશન ઉમેદવારે મિત્રો સાત નવ બે હજાર પચીસના રોજ સવારે દસ ઓગણસાઠ કલાક સુધીમાં ભરી શકાશે, તે ખાસ ધ્યાનમાં લેવું. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક આવેલી મહત્વપૂર્ણ અપડેટ હતી.
સાથે સાથે મિત્રો, મહેસૂલી તલાટીની પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગયેલી છે. ચૌદ નવ બે હજાર પચીસના રોજ મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન થશે, તો તમામ ઉમેદવારોએ જેઓએ મહેસૂલી તલાટીમાં એપ્લાય કરેલો હોય તેમણે ખાસ ધ્યાનમાં લેવું. ચૌદ નવ બે હજાર પચીસના રોજ યોજાશે મહેસૂલી તલાટીની પરીક્ષા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.